જય માતાજી. જો આ વાસળી લાલ છે, મારી પોતાની છે, મેં પોતે બનાવેલી છે. જે આ ગા બાંધી, આ કાબરી એ ગાયની વાસળી છે. 16 મહિનાની વાસળી થઈ છે. એક મહિનાનો હજી સીમન મુકાવેલું છે, થઈ ગઈ છે. હવે ફરી વખતે મહિના ઉપર થઈ ગયું છે, આવી નથી. એટલે મને મારા મત પ્રમાણે લગભગ 110% વાસળી ગાભણ થઈ ગઈ છે. ફક્ત 17 મહિનાની આ વાસળી છે. જો 17 મહિના આ ગાયની વાસળી, બધા કે દેશી ગાયની વાસળી થાય નહીં, વરે દોઢ વરે બે વરે થાય. આ ફક્ત 16 મહિનાની વાસળી છે. આપણી પાસે એક મહિનાનો ગાભ થઈ ગયો છે. આપણે એને સીમણ મુકાવી દીધેલું છે. એટલે આ વાસળી અત્યારે એક મહિનાનો ગાભ છે, 110% થઈ ગઈ છે. જોતાં એવું લાગે છે એના ચાલ ચલણના લક્ષણ ઉપરથી કે આ વાસળી થઈ ગઈ છે. અને આ આપણો વાસળીનો ઉછેર છે. હું વાસળી ઉછેર કરવાનું પસંદ વધારે કરું છું કે પોતાની જ બ્રીડ પોતે જ જાતે તૈયાર કરો તો તમને દૂધના ધંધામાં બેનિફિટ ઝાઝું રહે અને બીજેથી મોંઘા ખર્ચાની મોંઘા ભાવની ગાયું લેવી નહીં. જો પોતાની જ વાસળીઓ હોય, પોતે જ ઉછેરો તો પોતાની પાસે હોય તો તમને ખ્યાલ આવે કે ગા કેવી છે. જો એક વાસળી આવ્યા છે, એને ઉછેર કરું છું. એ છે અંદર બે ત્રણ બાંધી છે, એના વીડિયો હું તમને ફરી બતાવીશ. એટલે આ મારી કવલી ગાયની વાસળી છે, મારી પોતાની જ છે. આ ગા હું દોતો નથી, મારી પાસે 3 વર્ષથી બાંધી છે, કારણ કે આ મારી વાલી ગા છે અને પહેલી જ ગા હું લાવેલો હતો. એટલે આ ગાનું મારે ઘટપણ પાળવાનું છે. દોવા દે તોય ભલે અને દોવા ન દે તોય ભલે. આ કારણ કે ગા મારા માટે લકી છે, એટલે ગા હું વેચવાનો કે કાઢવાનો નથી, બેઠા બેઠા ખવરવાનો છું. જય માતાજી.